મહીસાગરના લુણાવાડા તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. આ સંકલ્પ યાત્રાનો રથ નવી શિંગલી ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. આ યાત્રામાં મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ઘર આંગણે જ સરકારની વિવિધ યોજનાઓના લાભ અપાયા હતા. મેરી કહાની મેરી જુબાની હેઠળ વિવિધ યોજનાના લાભાર્થીઓએ પોતાની સફળતાની વાર્તાઓ રજૂ કરીને સૌને લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી અને 2047 સુધી વિકસિત ભારત બનાવવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી.
તકલીફો પડતી હતી. ત્યારબાદ વડાપ્રધાન સાહેબની મકાન સહાય યોજના હેઠળ મને 1,20,000ની સહાય મળી, જેનાથી મેં મારું પાકું મકાન બનાવી મારો પરિવાર તેમાં સુખેથી રહીએ છીએ. તે બદલ હું વડાપ્રધાન સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારા પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખેતી મજૂરી કરી અને ચલાવવું પડતું. તો જ્યારે અંત્યોદય યોજનામાં સરકારશ્રી દ્વારા 15 કિલો ઘઉં અને 20 કિલો ચોખા મફત મળે છે, તે બદલ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.